ભૂસ્ખલન અને અચાનક પૂર આવવાથી દુકાનો તણાઈ ગઈ, ઇમારતો ધસી પડી, હાઈવેનો સંપર્ક તૂટી ગયો અને રહેણાંક વિસ્તારો પાણીમાં ડૂબી ગયા. આ ભયાનક દ્રશ્યો હિમાચલ પ્રદેશના છે, જ્યાં છેલ્લા 48 કલાક કરતાં પણ ઓછા સમયમાં એક બે નહીં પણ 12 12 વખત પૂરની સ્થિતિ સર્જાઈ. બે ભૂસ્ખલન અને એકવાર વાદળ ફાટવાની ઘટના પણ બની. લાહૌલ અને સ્પીતિ જિલ્લામાં 9, કુલ્લુમાં બે અને કાંગડામાં એકવાર અચાનક પૂર આવ્યું, જ્યારે ચંબા જિલ્લામાં એકવાર વાદળ ફાટ્યું. પોલીસના જણાવ્યા અનુસાર કાંગડા જિલ્લામાં એક વ્યક્તિ ડૂબી ગયો. કિન્નૌરમાં ઊંચાઈ પરથી પડવાથી એક વ્યક્તિનું મોત થયું. ગઈકાલે મંગળવારની સવારે મનાલીમાં બિયાસ નદી ગાંડીતુર બનતા એક બહુમાળી હોટલ અને ચાર દુકાનો પાણીમાં તણાઈ ગઈ. નદી બે કાંઠે વહેતા મનાલીના મેદાનોમાં પાણી ઘૂસી ગયા, તો ચંદીગઢ મનાલીને જોડતા હાઈવેને પણ ભારે નુકસાન પહોંચ્યું. કુલ્લુમાં ધનવી ખુદ નદીનું પાણી ઘરોમાં ઘૂસી ગયું. મંડી જિલ્લાના બાલીચોકી વિસ્તારમાં સોમવારે મોડી રાત્રે 20 દુકાનોવાળી બે ઇમારત ધરાશાયી થઈ. જો કે સદભાગ્યે બિલ્ડિંગ પહેલાથી જ ખાલી કરાવી દેવામાં આવી હોવાથી કોઈ જ જાનહાનિ ના થઈ. એસઈઓસીના આંકડા મુજબ 20 જૂનથી 25 ઓગસ્ટની વચ્ચે હિમાચલ પ્રદેશમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં ઓછામાં ઓછા 156 લોકોના મોત થયા, તો 38 લાપત્તા છે. રાજ્યમાં અત્યાર સુધી 90 પૂરની, 42 વાદળ ફાટવાની અને 84 મોટા ભૂસ્ખલનની ઘટના બની છે, જેમાં 2454 કરોડ રૂપિયાનું નુકસાન થયું.